નમસ્કાર મિત્રો, આપ શિયાળુ ઋતુની અંદર જો ધાણાનું વાવેતર કરવા માંગતા હોય તો ધાણાના પાયાના ખાતરોની અ, સૌપ્રથમ તો મિત્રો વાત કરી લઈએ તો પાયાના ખાતરની અંદર સોળ ગુઠાના વીઘા દીઠ સિંગલ સુપર ફોસ્ફેટ સોળ ગુઠાના વીઘે પંદર કિલો અને તેની સાથે એમોનિયમ સલ્ફેટ વીઘા દીઠ દસ કિલો, એટલે આ બંને ખાતરો સોળ ગુઠાના વીઘામાં એસએસપી પંદર કિલો અને એમોનિયમ સલ્ફેટ દસ કિલો પ્રમાણે આપણે આપી શકીએ. અથવા તો બીજો ઓપ્શન જો આપણે સિલેક્ટ કરવો હોય મિત્રો, તો એની અંદર વીસ વીસ જીરો તેર, એટલે એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘે પંદર કિલો ખાસ કરીને ઉપયોગ કરી અને આપણે ખૂબ સારા પરિણામો ધાણાની ખેતીની અંદર મેળવી શકીએ. બીજું, આની સાથે મિત્રો જૈવિક બેક્ટેરિયાઓ અથવા તો જૈવિક ખાતરો પણ મિત્રો આપવા જોઈએ અને એની અંદર એનપીકે કોન્સોટી આપી શકાય, એઝેટોબેક્ટર અથવા તો પીએસડી અને થાયોબેસિલસ જેવા બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરવો જોઈએ. અને સાથે સાથે પાયાના ખાતરની સાથે માઇકોરાઇઝા જેવું અ, ક- જૈવિક ખાતરનો પણ આપણે ઉપયોગ કરી અને ખૂબ સારા પરિણામો અને ખૂબ સારું ઉત્પાદન ધાણાની અંદર લઈ શકીએ. તો યાદ રાખીએ કે ધાણાના પાયાના ખાતરની અંદર બાર બત્રીસ સોળ, ammonium sulphate, single super phosphate, વીસ વીસ જીરો તેર જેવા ખાતરોનું શેડ્યુલ બનાવીને વાપરવું જોઈએ.